હાય ફેમિલી, તો આપણે ભાઈ અહીંયા હતા આજ કરિયાણી કરિયાણા ગામે, તમે જોઈ શકો છો. અને અહીંયા જુઓ ઝાલરિયો પથ્થર છે, હું તમને સંભળાવું કેવો મસ્ત ઝાલર જેવો અવાજ આવે છે. જો આ પથ્થર છે, સરસ મજાનો ઝાલર જેવો અવાજ આવે છે. અને એક બાકી એક પથ્થર જો આ સામે છે, આ આ નહીં વાગે, જો આ નીચેનો રહ્યો ને આ પથ્થર નહીં વાગે. અને આ જો આ ઓછો થોડોક ઝાલર વાગે છે, તમે જોઈ શકો છો. નીચે વાગે છે થોડીક, આ થોડીક ઓછી વાગે છે. આ બે જ પથ્થર એવા છે, એક આ અને એક આવડા બે પથ્થર. બાકી આ પડખે પડખેના તમને ફરતા દેખાય, એકેયમાં ઝાલરનો અવાજ નથી આવતો. અને તમારે આવવું હોય તો તમે જોઈ શકો છો, આ છે કરિયાણા ગામ. અને સીધો બાબરા થાય રસ્તો, આ બાબરા અહીંથી આઠ કિલોમીટર થાય. અને વચ્ચે કરિયાણાની બારોબાર તમે વી આવો એટલે સામે જ તે તમને આ દેખાશે જાલરિયો પથ્થર. જો આ ડુંગર, તો ક્યારેક આવો તો વિઝિટ કરજો. જો આ રીતનો કંઈક વાગે છે. અહીંનો ઇતિહાસ ભાઈ બહુ જૂનો છે, ઘણા વર્ષોનો, આપણને ખબર નથી, પણ તમને જેટલું છે એટલું મેં દેખાડ્યું. તો ક્યારેક આવો તો જરૂર વિઝિટ કરજો. તો ચાલો, જય માતાજી.